શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ, જેનું આયોજન નવરાત્રી બે હજાર પચીસ દરમિયાન પણ કરવામાં આવ્યું છે. આ તમામ માહિતી આપવા માટે આયોજકો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. શ્રી નવશક્તિ ગરબા મહોત્સવનું છેલ્લા ઘણા વર્ષોથી આયોજન થઈ રહ્યું છે. અહીં ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકે તે માટે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ પણ તૈયાર છે, સજાવટ પણ થઈ ગઈ છે. હવે રાહ છે પહેલા નોરતાની. શ્રી નવશક્તિ ગરબા મહોત્સવનું વર્ષોથી જ્યારે આયોજન થઈ રહ્યું હોય ત્યારે આ વખતે સમા સાવલી રોડ પર પેટ્રોલ પંપની સામે આવેલા મેદાનમાં ગરબા મહોત્સવ યોજાવાનો છે. શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ આ સમા સાવલી રોડ પર યોજાવાના હોય, કયા પ્રકારની તૈયારી છે, પાર્કિંગની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, ખેલૈયાઓ પંદર હજાર જેટલા એકસાથે ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. ગ્રાઉન્ડ પણ તમામ ખેલૈયાઓ માટે તૈયાર કરી દેવામાં આવ્યું છે. આ તમામ માહિતી આપવા માટે આયોજકો દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી.
ઓકે, મારું નામ ડૉક્ટર ચિરાગી પરીખ છે. હું પોતે physiotherapist, massage, yoga and diet planner છું. હું વીએનએન ગરબા ગ્રાઉન્ડની પણ બ્રાન્ડ એમ્બેસેડર છું અને નવશક્તિ ગરબા ગ્રાઉન્ડ છે એની પણ પોતે અહીંયા બ્રાન્ડ એમ્બેસેડર છું. શ્રી કમલેશ સરે મને સારો એવો રિસ્પોન્ડ આપ્યો અને અમે લોકો એક જ મેડિકલ ફિલ્ડના છીએ, એટલે એમને મને મને કીધું કે મેડમ, તમે અહીંયા આવજો અને અને અમારે ઘર જેવા સંબંધ પણ છે, ફેમિલી રિલેશન છે. બીજું કે ઝીલ ઇવેન્ટ જે છે, રેખા મેડમ, એમને પણ હું બહુ સારી રીતે ઓળખું છું અને એ પોતે કલ્ચરલ જે છે એ પોતે કલ્ચરલ શો અપ પણ કરે છે અને એના માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે જે પણ કંઈ હું પદવી છું એ રેખા મેડમ, કમલેશ સર અને મારા જે વડીલો છે એમના આશીર્વાદથી છું. બીજું તમને એક મજાની વાત કહું કે અહીંયા રાત્રે મંડલી ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે મંડલી ગરબા છે એ રાત્રે બાર વાગ્યા પછી એ લોકો શરૂ કરવાના છે અને જો ગવર્મેન્ટની પરમિશન હશે તો ઢોલક તાલ પર કરવામાં આવે છે અને એ જૂની પુરાણી જે આપણી જે કલ્ચરલ છે એ પણ એ એ કરે છે, રિપ્રેઝન્ટ કરે છે. બીજી એક વસ્તુ એ છે કે અહીંયા નવશક્તિ જે ગરબા ગ્રાઉન્ડ છે એ સમા સાવલીથી એન્ટ્રન્સમાં આપણા અમદાવાદ Vadodara અમદાવાદ એક્સપ્રેસ હાઈવે છે ત્યાંથી એની શરૂઆત થયેલી છે. એટલે જ્યારે પણ કોઈ એન્ટર થાય તો અહીંયા બેનરને બધા જુએ, સો they have બધા એન્જોય કરી શકે ગરબા. અને અહીંયા કાલે ઘણો બધો વરસાદ પણ પડ્યો, પણ આ ગ્રાઉન્ડની પરિસ્થિતિ જોતાં very good manage management system છે અને માતાજીની અસીમ કૃપા હોય તો જ પાણી ભરાતું ના હોય એનો અને ઘણો કમલેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે આપણે Vadodara એટલે સંસ્કારની નગરી, બરાબર છે? તો સંસ્કારની નગરીમાં આપણે કેવું છે કે એમાં ગરબા એટલે બહુ જ મોટા પાયા પર Vadodara માં થાય છે અને ગરબાનું તો વાત જ ના થાય Vadodara માં, એટલી મોટું એ છે. પણ અહીંયા જે સિંગર આવવાના છે અને જે ધ્વનિ સર છે અને જે આ તરંગ ગ્રુપ છે એના જે સિંગર છે એ લોકો બહુ સારી મહેનત કરી રહ્યા છે. ઇવન કમલેશ સરના જે સપોર્ટિવ છે એ પણ બહુ સારી મહેનત કરી રહ્યા છે અહીંયા. અને બીજું કે એમને કેવું છે કે એ ઘણી બધી થીમ પર પણ કરે છે અને એઝ અ ડૉક્ટર તરીકે આટલું મોટું એ પોતાનું જે ત્યાગ આપે છે એ પણ બહુ મોટી વસ્તુ છે. બીજું કે અહીંયા કેવું છે કે અમુક લોકોને આપણા, મારી જે ડોટર છે એનું નામ કૃષ્ણા પરીખ છે, એ એને પણ કલ્ચરનું નોલેજ પણ આપું છું અને એ રેખા મેડમ થકી પણ મળ્યું છે. હું જ્યારે નાની હતી ને ત્યારે મારા મધર છે ભાવનાબેન ત્રિવેદી, મારા મધર છે ભાવનાબેન ત્રિવેદી, અમને લઈને ગરબામાં જતા હતા અને એમને Vadodara સંસ્કારી નગરી છે, Vadodara માં કલ્ચરનું શું મહત્ત્વ છે એમને અમને નાનપણથી શીખવાડ્યું છે. અને એટલા માટે જ આજે જે હું મારી ડોટરને, જે ન્યૂઝીલેન્ડ સિટીઝન છે કૃષ્ણા પરીખ, એ અત્યારે નવરચના વિદ્યાની વિદ્યાલયમાં ભણે છે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં, એને પણ હું કલ્ચરનું નોલેજ આપું છું. મારો પરિચય, હું પોતે ડૉક્ટર ચિરાગી પરીખ છું. હું પોતે physiotherapist, massage, yoga and diet planner છું અને હું અત્યારે પોતે એમબીએ વિથ હેલ્થ મેનેજમેન્ટ કરું છું ડીવાય પાટીલમાંથી અને લાસ્ટ સેમિસ્ટરમાં છું. બીજું એક તમને એક ઇન્ટ્રોડ્યુસ કરવાનું હતું, જે બિંદિયા બ્યુટી પાર્લરવાળા છે, એમનું નામ હેતવીબેન છે અને હેતવીબેન જોડે મારો ઘણા સારા સંબંધથી કોન્ટેક્ટ છે. એમના એમનું સાતથી આઠ વર્ષ એમનું સમા સાવલી પર એમનું પાર્લર છે અને અત્યારે છ મહિના પહેલાં એમનું હરણી પર એમનું ચાલુ કર્યું છે. એમનું એમને હું મળી, એમની જોડે બધી સારી પ્રોડક્ટ છે અને એમને બ્યુટીનું જે નોલેજ છે એ પણ બહુ છે. અને હું પોતે બ્રાન્ડ એમ્બેસેડર છું બંને બાજુની, વીએનએનની અને આની છું, અને એ જ મને રેડી કરવાના છે હેતવીબેન. તો હેતવીબેનનો પણ ખૂબ ખૂબ આભાર, તમારો સ્પાર્ક ઇન્ડિયાનો પણ ખૂબ ખૂબ આભાર અને thank you sir.
Shri Navshakti Garba મહોત્સવ પ્રથમ તો સર્વ નગરજનોને હાર્દિક શુભેચ્છા. સૌથી મોટું ટેન્શન હતું, પણ આજુબાજુના રહીશો તેમજ જૂના અહીંયા જે બેસે એ લોકોએ કીધું કે આ ગ્રાઉન્ડમાં વરસાદની બિલકુલ ચિંતા કરતા નહીં, આયોજન કોઈ કરતા નહીં. અને એમની સલાહ પ્રમાણે મારું કોઈ આયોજન નહોતું, કોઈ પ્લાનિંગ નહોતું, પડશે બી કુદરતની મહેરબાની પર ડિપેન્ડ હતો અને કુદરતે મને મદદ કરી, માતાજીએ. તમે જો કે આવતીકાલે બી વરસાદ પડ્યા પછી રાતના ગરબાની રમાડી શકાય એ રીતનું ગ્રાઉન્ડનું આખું લેવલ હતું અને માટી પાણી ચૂસી લે છે એટલે બિલકુલ પાણી રહેતી નથી. એટલે આ માતાજીની અસીમ કૃપા છે મારા પર.
એટલે કોઈ માટી અલગથી નાખી છે કે
ના કોઈ નાખી હોત તો તકલીફ થઈ જાત, પણ ના નાખી એટલે બચી ગયા. ફક્ત રોલર ફેરવેલું અને હવે કોઈ આયોજન કરવાની કે કશું બીજું કરવાની જરૂર નથી એ પ્રમાણેનું છે. અને જૂના અનુભવી અહીંયા જે ઘણા લોકો છે એ લોકોએ બી એ રીતનું કીધું અને અમે એ પ્રમાણે કર્યું ને એનું વધુ રિઝલ્ટ થયું.
નવરાત્રી દરમિયાન જો વરસાદ પડે અને પાણી ભરાય તો એની શું વ્યવસ્થા છે?
જો રાત્રે પડે તો કદાચ ના રમે, પણ જો બે કલાક પહેલાં પડશે સાંજે તો બે કલાક પછી તરત ગરબા રમાડી શકાય એવું છે.
એવું તો કેવું પ્લાનિંગ કર્યું છે કે બે કલાક
પ્લાનિંગ નહીં ખબર, ગ્રાઉન્ડની માટી જ એક ગ્રાઉન્ડ જ એક ટાઈપનું છે, માટી જ એક ટાઈપની ઓલરેડી જૂની એક નિકાલ માટેની ખાડામાં એક ડ્રેનેજ સિસ્ટમ છે, પાણી નીકળી જાય છે.
પાણીના નિકાલ માટે કોઈ નીકળી કે એવી વ્યવસ્થા કરે?
બીજું એની માટી પેલી કઈ આ જગદીશભાઈને રેતાળી ટાઈપની માટી છે એટલે પાણી ચૂસી લે છે અને લોકો અહીં વર્ષોથી ક્રિકેટ રમે છે પેલું, એટલે ખીચાઈ ખીચાઈને આખું એ થઈ ગયું છે.
ખેલૈયાઓને શું મેસેજ આપો?
ખેલૈયાઓને કહું છું કે ગમે એટલું વરસાદ કે ગમે તે હોય તો અહીંયા આવો, જુઓ, પ્રથમવાર અમને સાથ સહકાર આપો અને એકવાર તમે આવશો પછી દર વર્ષે અને પાછા વળીને જશો નહીં એ રીતનું તમને દરેક જાતની સુવિધા, પાર્કિંગ, ફાયર સેફ, પછી સિક્યુરિટી, એનું infrastructure, decoration, singer, sound, music, બધી જ એ ટુ ઝેડ ફેસિલિટી આપવાનો પ્રયત્ન કર્યો છે. મંદિર, આપણે ગેટ, અને તમને કોઈ જાતનો ટ્રાફિક નડે નહીં, કોઈ જાતનું પાર્કિંગ, કોઈ જાતનું એકદમ તમારા મન મૂકીને ગરબે ઝૂમશો અને એકવાર તમે બીજા પાંચને ખેંચી લાવશો એવી હું ખાતરી આપું છું.
વરસાદનું પણ ટેન્શન નથી.
ના, નથી ટેન્શન.
લિમિટ કેટલી?
હે,
કેટલા લોકો રમી શકશે?
આશરે દસથી બાર હજારની કેપેસિટી છે, બારથી પંદર, પણ અમારે અત્યારે પહેલું વર્ષ છે એટલે આઠથી દસ હજારની અમે આશા રાખીએ છીએ થઈ જશે. અને બેસવાવાળા બી લગભગ એટલે ટોટલ પચીસ હજાર જેવી કેપેસિટી છે ફૂટફોલ.
પેલા ગ્રાઉન્ડ કરતા ને કોઈ વિશેષ વ્યવસ્થા છે ગ્રાઉન્ડ? અલગથી કંઈ કામ
પેલા ગ્રાઉન્ડ કરતાં લગભગ અઢી ગણું મોટું છે. વિશેષ વ્યવસ્થામાં જોડે પાર્કિંગની વ્યવસ્થા છે, પાર્કિંગ નહોતું. બીજું થોડું કન્જસ્ટેડ હતું, એના કરતાં ચારે બાજુથી ખુલ્લું છે, વેન્ટિલેશનથી માંડીને અવર જવર કરી શકાય એવું છે. અને એનું જે માટી છે, જે અમારે ત્યાં બીજા ખર્ચા મેન્ટેનન્સના થતા હતા, એ બધા ખર્ચા ઝીરો થઈ ગયા છે, કારણ કે બીજા માટી કે ખેડાવવું નહીં પડ્યું, માટી નાખવી નહીં પડી, પાણી બી ભરાતું નથી, મેઇન ગ્રાઉન્ડમાં પાણી ભરાતું, એ બધા ખર્ચા ઓછા થઈ ગયા. અને નવો નવો વિસ્તાર છે, ડેવલપ વિસ્તાર છે, નવો ડેવલપ વિસ્તાર છે અને આ આ વિસ્તારમાં સૌથી મોટા ગરબા આ જ છે અને કલાનગરીના પ્રવેશ દ્વારે છે. બીજો બેનિફિટ છે અમારો.
કોઈ સેલિબ્રિટીઝને બોલાવવામાં આવે?
એ અત્યારે કોઈ ફાઇનલ નથી, પણ જેવું આગળ જશે, અમારું કેવી પરિસ્થિતિ નિર્માણ થાય છે, બીજા વરસાદ, બીજી આવક, બજેટ ને બધું જોઈને લાગશે તો કદાચ દર વર્ષે બોલાવતા જ હોય, છેલ્લી ઘડી ડિસિઝન લેતો, એટલે એ પ્રયત્ન ચાલુ જ છે. આભાર.